જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો જો આજ તો સવાર સવારમાં બધું કામ કરી નાખ્યું. કામ કરી ને આપણે વાડામાં વાવવાની છે મકાઈ. તો જો હું આમાં ખડ લઉં છું, ઝીણું ઝીણું છે, બહુ મોટું મોટું નથી. ને હર્ષ ફોન જોવે છે ને પૂર્વા હોતી છે, તો ઘડીક ખડ લેવાનું છે આમાં ફળિયામાં. દાદા વાડીએ જશે ને બા જશે સમેટીએ ઘઉં ચોખા લેવા અને રવિ વૈયા જશે કામે. તો જો આમાંથી ખડ લેવાનું દાદા કહેતા જશે. વાડીએ કોદાળી પડી છે ને બપોરે લાવશે, એટલે આમાં લીટા કરીને મકાઈ નાખવાની છે. જો આ દાળ છે, જો સામેથી કાપી નાખી, વધારા નથી. અને ત્યાં સર્વિસ જે વાયર છે એ વાયરને નડતી નહીં, કાપી નાખી ને અહીંયા નાખી દીધી. એ આગળ પછી લઈને ઓલા ઝૂંપડા ઉપર મારે નાખવાની છે. ને બસ થોડુંક એવું છે, હવે ખડ લેવાનું. બીજું ઓલી બાજુ ઝીણું ઝીણું છે એમાં તો પછી ખડની દવા નાખી દેવું. ને કાલ મેં ઓલા રીંગણી પાસે ત્યાં બધે બકાલો સોંપ્યું, હમણાં હું તમને આગળ બતાવું. તો ઘડીક પોરો ખાઈ લઉં, પોરો ખાઈને પછી પાછી નીંદવા મળું. પૂરવા હુતી છે. ચડાવ્યું એ ઉપર આમાં આ બીજોરું છે, આ બીજોરાને વીંટાઈ ગયો હતો આ બધે વેલો. જો મેં અહીં ચડાવ્યો છે, ત્યાં આગળ પછી હરખું કરવાનું છે. હજી હમણાં ખાલી મેં લાકડું ઊભું કર્યું છે. આ તુલસીમાં પપૈયો, તો પપૈયા આવ્યા જો, ઝીણા ઝીણા પપૈયા આવ્યા છે. સીતાફળી છે બાજુમાં, સીતાફળીને જો ફૂલ આવ્યા હતા, ખરી ન જ્યાં હોય તો ખરી ગયા છે. ફૂલ લાટ આવ્યા હતા પણ ખરી ગયા. હજી નાની છે સીતાફળી. અહીંયા આ ઝાડ છે, આ ઝાડનું નામ મને નથી આવડતું, તમને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો. નડે છે એટલે ડાળ લઈને ઓલા ઉપર પેલા નાખી દઉં ને પછી નીચે ખડ છે ને એ થોડુંક પાડી નાખું. આ જો ઓલા આપણે આ એટલો વાડો વાવવાનો છે, અહીંથી તે અહીંથી અહીંયા સુધી એટલે વાડો વાવવાનો છે. એટલે અહીંયા આડા જે ઓલા આવા થાંભલા ખોડશું ને વાળા બાંધશું ને એવું બધું કરશું. નકર અમારે આ ગાઉને છે ને ફેરવીએ ગદું ને સીધું સામે ન જાય, પછી સીધું અહીં મકાઈ ખાવા આવે. એટલે અહીંયા આડા પેલા બાંધશું એટલે ફેરવીએ, એટલે અહીંયા આ બાજુ મોઢા નાખવા ન આવે, પછી એને વાટીને નાખવાની જ હોય. તો જો એવું એવું છે બધું. તો વ્લોગ બનાવવામાં રહીને ત્યાં તો પૂર્વા જાગી હતો ને ગઈ. જો કોણ જાગી ગયું? મારા ધૂળવાળા છે. જો જાગી ગઈ હતો હે. પૂર્વાને ત્યાં બેહાડી વંશરીમાં, પૂર્વા કાંઈ રહે નહીં ને જો હાર હાર લાવી, હાર હાર લાવીને આપણે અહીંયા બેહાડીને પછી નેંદવાનું છે. હે સપલા, હપ હપ સપલા કહેવાય, શું કહેવાય? ચપ્પલ, ચપ્પલ કે તો ચપ્પલ કલ તો તો જો મેં કાલે અહીંયા વાવ્યું હતું એ હું તમને બતાવું. ઉપર કોક કોક હોય ને એ મરચીના બી દેખાય. આમાં આગળ ટમેટીના બી નાખ્યા અને આ બાજુ ધાણા નાખ્યા, આ બાજુ ધાણા નાખ્યા અને ઓલે બાજુ ગલગોટો ફૂલઝાડ નાખ્યું. બી બધા નાખ્યા છે. ને ધૂરી જો અહીંયા હર્ષ પડી જાય બેટા. ધૂરી અહીં વંડીએથી હર્ષને બોલાવે. હર્ષ પડી જાય, બબલું ઢોળાઈ જાય ઉપર. આ બેન અહીં વંડીએ ચડીને બેઠા. હાલ તને ડેલો ખોલીને મૂકી દઉં, અહીંથી ન જવાય, પડી જાય. અહીં જો મેં રીંગણાના બી નાખ્યા, જો રીંગણું દેખાય. આ ડાંભા ને હમ હમ મહેંદી લીધી જો. ધૂરી પૂછે મહેંદી લીધી કે? અહીંયા ભીંડા મેં વાવ્યા હતા ને ઓલા પહેલા વરસાદમાં, એ જો મોટા મોટા થઈ ગયા. હા, મોટા મોટા ભીંડા થઈ ગયા, બે ત્રણ છોડવા ઉજરી જશે. વંડિયાથી વયો જો પરાણે. તો જો અહીંયા આગળ ધૂરીને ઘેર વયો જાય ને નીચે છે કુંડી, કુંડી ઉપરથી વયા જાય આગળ. ચાર વયો જા
ટાટા કઈ દે.
બબલું જો તું ચાલે
કા કરો અંબા તું
લે, હું પડી જાય.
યુ આલે પકડ લો.
બસ એમ ફૂ દેજે, પડતા નહીં બે ભારું.
એ
ધૂરીને મૂકવા આવ્યો ને તો ડેલો ખોલીને મૂકી જાજે.
આવી જા.
બોલો બાપા, હું ખાધું? હળી કાઢ નાખો, કાઢ નાખો. બેનને ધૂળમાં બેહાડ્યા, મજા આવે રમવાની. હાલો ઊભા થા, હાલો, એમાં વાવેલું છે બેટા, હાલો. હવે તો હર્ષને મૂકીને આવી તો વાહ વાહ વયો હતો ને આવ્યો તો. કેમ ધૂરીને ઘેર ન રીમાં?
મોરાનું.
હે તો એ વહી આવ્યો. જો મસ્ત મજાના ચાર વાગી જા, બપોરે ખાઈ પીને ઘડીક પી જા પૂર્વા બેન ખબર ને પાછા જો નીંદવા એવા થોડુંક નીંદવાનું બાકી હતું એ નીંદવાનું છે. આજે ડાળ જો થોડુંક નીંદવું ને ત્યાં વરસાદ આવી ગયો. વરસાદ આવે આમ થોડો થોડો, બતાતોય નથી, જો દેખાતોય નથી. થોડો થોડો વરસાદ આવે, પતરામાંથી બધું પાણી પડવા માંડ્યું. થોડો થોડો વરસાદ આવે.
તો જો સો સાડા છ વાગી ગયા, રાંધી નાખ્યું ને ને રાંધીને જોઈએ ધાબે આવી બહાર ખાવા. હર્ષ ને જઈને પપ્પા એને પપ્પા કયું ના ઘેર વહી આવ્યા, દાદાને વાડીએ મૂકી આવ્યા ભાત લઈને.
અહીં પાણી પીને આવ.
એ ને પાણીમાં લહરી, આમાં ચક ચક ધાબા ઉપર છે ને પાણી અમારે ભર્યું રહી છે. જો હર્ષ,
અહીંયા લાઈ કરો પાણી અહીંયા.
વરસાદ જો ફૂલ અંધારો છે, પવન એ છે આજ એટલો અને વરસાદ એટલો છે. જો બતાવું, જો અમારું ગામ કેવું લાગે,
હર સાહેબ એ તો
ડુંગરા લીલા થઈ ગયા હવે. અહીં પવન ચક્કી દેખાય, જો પવન ચક્કી દેખાય. આ બાજુ ડુંગરા, ચારીકો ડુંગરા છે. પવન આવે છે બહુ. ચાર ડુંગરા છે. મારી વાડી જો અહીંયા છે, અહીંયા બંગલો ઝાખો ઝાખો દેખાય છે. એ બંગલાની બાજુમાં વાડી છે અમારી. હર્ષ હેઠો બેસી જા, અહીંયા ફોન જોવા મળે. હા જો ને ભૂત હોય. હાલો આવી આવો અહીંયા ફોન જોવા મળ્યા. એવું નહીં કરવાનું, બે જાય હેઠો. ધાબા પાળી નથી ને પડી જાય બીક લાગે.
એનું ઉછેડાય જો ઉછેડમાં નહીં કેમિકલ ઉછેડ.
હું ઉસેડી ઈનો ઉસેડે બેટા, કલર છે એનો ઉડે,
હસન જઈએ તો
પડી જાય હર્ષ.
હા
આને છે ને પકડવો પડશે. ચાલે તમે એમ પકડવા જાવ ને તો પડી ન જાય, એમ દોડવા જાય ને તો. નું મંદિર તો બતાવવાનું ભૂલી ગયું હું, ઝૂમ કરીને બતાવું. જો લાઈટ ચાલુ. બીજા
કવિએ
આ ઉપર હું ચોટાડું મોઢે, આંખ ઉપર, અહીંયા આંખ ઉપર હું ચોટાડું. તો પૂરવાને બહાર આવે મસ્ત.
હા ના
જો પડી જાય હર્ષ.
હરસ પડી જાય
પૂરવા નીચે બેસજો.
પડી જાય.
અહીંયા હું ચોટાડું છું, હું ચોટાડું ન કાળું કાળું મેં ચોટાડી આવ્યો.
આ જો વાળ કરી લીધા ને વાસણ ધોઈ નાખ્યા, પથારી થઈ ગઈ ને પૂર્વાને ઊંઘ આવે છે. પૂર્વા હું બોલું ને તમે જો, તમને કહું જો પૂર્વાને ઊંઘ આવે છે ને હર્ષ જો અહીંયા બેઠો શાળા કરીને પપ્પાને, એને પપ્પા ફોન જોવે છે. શું કરતો છો તું? હે, શું કપડી ગયું? મોચું. હર્ષને મસરું કપડી છે. પૂર્વા મને ઊંઘ આવે છે, હાલ હુઈ જાય, હુઈ જાવ ને પડી જતી. આશા છે કે તમને મારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો કેટલા પૂરું ભટકાણી છે. હાલો હાલો, પૂરાઈ દો. હાલો, આશા છે કે તમને મારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા, બાય બાય, મળીએ બીજા વ્લોગમાં.